કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણતઃ ક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ. તો આજે બધા વિદ્યાર્થી મિત્રોનું આ મારી ચેનલ Bhasha Gyanમાં ફરીથી સ્વાગત કરું છું. તો આજે મહત્વનો વિષય એટલે મહત્વનો ટોપિક જેને કહેવાય કે સંસ્કૃત ભાષાની શરૂઆત આપણે અહીંયાથી કરીશું. સંસ્કૃત ભાષાની અંદર ધાતુ રૂપો હોય છે, એ ધાતુ રૂપો કઈ રીતે બને છે ને એ આજે સંપૂર્ણ માહિતી આ કોષ્ટક દ્વારા આપણે શીખવાના છીએ. તો આમાં જે મેં લખ્યા છે ને એ તમે અહીંયા વાંચી શકો છો. પરસ્મૈપદી પ્રત્યય છે. તો સંસ્કૃતમાં બે પ્રકારના પ્રત્યય હોય, એક પરસ્મૈપદી હોય અને એક આત્મનેપદી હોય. એમાંથી આજે આપણે આ પરસ્મૈપદી પ્રત્યય છે એનો અભ્યાસ કરીશું. તો પ્રત્યયો છે એ કોને લાગે? તો કે ધાતુને પ્રત્યયો લાગે. સંસ્કૃતમાં ધાતુ હોય છે, ધાતુ વત્તા પ્રત્યય લાગી જાય એટલે એ ધાતુ રૂપ તૈયાર થઈ જાય, બરાબર? ધાતુ રૂપ એટલે કે ક્રિયાપદ, અને ક્રિયાપદ છે એ હોય તો જ વાક્ય બને. હવે ક્રિયાપદ વગરનું વાક્ય તો ક્યાંય હોય નહીં, ગમે તે ભાષા હોય પછી ક્રિયાપદ વગરનું વાક્ય ક્યાંય હોતું નથી. ભલે એક અક્ષર વાળું, એક શબ્દ વાળું વાક્ય હોય પણ એમાં ક્રિયાપદ મહત્વનું હોય છે. એટલે દરેક ભાષામાં ક્રિયાપદ મહત્વના હોય છે. તો આજે આપણે આ ધાતુ રૂપો એટલે કે ક્રિયાપદ કઈ રીતે બને ને એ શીખીએ છીએ. જો ક્રિયાપદ આવી રીતના બનશે. આ પ્રત્યયો છે એમાં તમે જોઈ શકો છો. પેલા પ્રત્યયોને આપણે યાદ કરવાને યાદ રાખશું. જો મી, વહ, મહ, સી, થ, થ, તી, તહ, અંતિ, બરોબર? આ પ્રત્યયો છે. હવે અહીંયા બાજુમાં લખ્યું છે પુરુષ છે, કે આ પ્રથમ પુરુષ છે, આ દ્વિતીય પુરુષ છે, આ તૃતીય પુરુષ છે, બરાબર? એમ એવી રીતે ઉપર લખ્યું છે ને એક વચન છે, દ્વિવચન છે અને બહુવચન છે. અહીંયા જો સંસ્કૃત ભાષામાં ત્રણ વચન આવે છે, એક વચન, દ્વિવચન અને બહુવચન. બાકી બીજી ભાષામાં તો ખાલી કેવું હોય કે એક વચન અને બહુવચન આપી દીધું હોય, આ દ્વિવચન ન આવે. સંસ્કૃત ભાષામાં આ દ્વિવચન છે એ અગત્યનું છે, બરાબર? બે વ્યક્તિ હોય તો એને દ્વિવચન કહેવાય, જ્યારે બીજી ભાષામાં બે વ્યક્તિ આવી જાય તો એને બહુવચન કહેવાય. આ સંસ્કૃત ભાષાની ખાસિયત છે. તો ચલો આપણે ઝાઝો સમય ન લઈએ પણ ડાયરેક્ટ આપણે ધાતુ રૂપો એટલે કે ક્રિયાપદ કઈ રીતે બને એ શીખીએ. જુઓ, પેલા આપણે કોઈ પણ ધાતુ લઈ લઈએ. દાખલા તરીકે લીખ ધાતુ છે. લીખ લીખ ધાતુનો મતલબ થાય છે લખવું, બરાબર? હવે આ લીખ ધાતુને આ બધા જ પ્રત્યયો લગાડી જોઈએ. જુઓ, લીખ ને મી પ્રત્યય લગાડીએ ને તો લિખામી શબ્દ બની જશે, લિખામી. જો લીખ ધાતુને મી પ્રત્યય લાગ્યો એટલે લિખામી બન્યું. વહ પ્રત્યય લગાડો તો લિખાવહ બનશે.
બરાબર? મહ પ્રત્યય લગાડો તો લિખામહ બને. આવી રીતના બસ ખાલી પ્રત્યયો લગાડતા જાવ ને એટલે આ થઈ ગયા ધાતુ રૂપ. જો લિખામી, લિખાવહ, લિખામહ, ખાલી આ પ્રત્યયો ધાતુની પાછળ લગાડ્યા છે, બરાબર? હવે એ બની ગયા છે ક્રિયાપદો. જો આ ક્રિયાપદ કેવું છે? લિખામી, એટલે કે અહીંયા પ્રથમ પુરુષના એક વચનના ખાનામાં આવે છે લિખામી. એટલે એનું ગુજરાતી આપણે જોઈએ તો શું થાય કે હું લખું છું, હું એટલે પ્રથમ પુરુષ. હવે આ ક્યાં છે? તો કે દ્વિતીય દ્વિવચન પ્રથમ પુરુષ, પ્રથમ પુરુષ દ્વિવચન છે એટલે લિખાવહ થયું. તો આનું દ્વિવચન છે એટલે અમે બંને લખીએ છીએ આવું થાય. પછી આ લિખામહ છે એ ક્યાં છે? તો કે પ્રથમ પુરુષમાં જ છે, પણ એ કેવું છે? બહુવચન છે. લિખામહ એટલે એનો અર્થ એવો થાય કે અમે લખીએ છીએ. તો આ થયા પ્રથમ પુરુષ. એવી રીતના આ સી, થહ, થ એ શું છે? તો કે દ્વિતીય પુરુષ છે. દ્વિતીય પુરુષ એટલે કોણ? તો કે સામે બેઠેલો હોય અથવા તો આપણી સામે ઊભા હોય છે એ દ્વિતીય પુરુષ કહેવાય. તો એના રૂપો કઈ રીતે બને? જુઓ, લીખ છે ધાતુ, એને આપણે સી પ્રત્યય લગાડીએ. જુઓ, લીખ સી બન્યું આ લીખ સી. હવે થહ પ્રત્યય લગાડો. આ લીખ ધાતુ છે આપણો, આ લીખ ધાતુ ધ્યાનમાં રાખવાનું છે. થહ પ્રત્યય લગાડો તો લીખ થહ, બરોબર? હવે થ પ્રત્યય, અહીંયા વિસર્ગ છે, અહીંયા વિસર્ગ નથી. લીખ થ, જો આ રૂપો તૈયાર થઈ ગયા. હવે આનો મતલબ શું? તો કે આ લીખસી ક્યાં છે? તો કે દ્વિતીય પુરુષ એક વચન છે. આ પરીક્ષા હોય કે ગમે તો તમને આવી રીતના પૂછે કે નીચેના રૂપો ઓળખાવો, તો તમારે ઓળખાવો પડે. આ લીખસી શું છે? તો કે દ્વિતીય પુરુષ એક વચન છે, બરોબર? આ લીખથ એ શું છે? તો કે દ્વિતીય પુરુષ છે, દ્વિવચન છે આ. પછી લીખથ વિસર્ગ વગરનું, અહીંયા વિસર્ગ છે, અહીંયા નથી. તો આ લીખથ શું છે? તો કે દ્વિતીય પુરુષ બહુવચનનું રૂપ છે આ. તો આવી રીતના પરીક્ષામાં તમને રૂપો પૂછી લેતા હોય છે કે નીચેના રૂપો છે ઓળખાવો. એવી રીતના ખાસ આ લાઈન મહત્વની છે. શું કામ? એ તૃતીય પુરુષ છે, આ લાઈનનો વધારે ઉપયોગ થતો હોય છે. જો લીખ ધાતુને ત્રી તી પ્રત્યય લગાડીએ તો આ લીખતી બન્યું. હવે પ્રત્યય લાગે એટલે ધાતુ રૂપો તૈયાર થઈ જાય. પછી એક તફાવત કહું છું. જો લીખતી, પછી તહ પ્રત્યય લગાડો તો લિખતઃ બન્યું. અને આ ખાસ આઈએમપી છે, લીખ અને અંતિ લાગે તો લિખંતી બની જાય, બરાબર? તો હવે આ રૂપોને ઓળખાવીએ. જો લિખતી ક્યાં છે? આ કોષ્ટકમાં તી પ્રત્યય છે અહીંયા, બરાબર? તો તી પ્રત્યય અહીંયા છે, તો શું છે? તો કે તૃતીય પુરુષ એક વચન છે આ તી વાળું. આ ક્યાં છે તહ પ્રત્યય? તો કે તૃતીય પુરુષ દ્વિવચનમાં છે લિખતઃ, બરાબર? અને આ અંત્ય આવ્યું છે લિખંતી, તે ક્યાં છે? તો કે તૃતીય પુરુષ છે બહુવચનમાં છે, એટલે આ તૃતીય પુરુષ બહુવચન થયું, બરાબર? તો આવી રીતના એ રૂપો બનતા હોય છે. આનો ગુજરાતી અર્થ જોઈએ તો લિખસી એટલે તું લખે છે, લિખથ એટલે તમે બંને લખો છો, લિખથ તમે બધા લખો છો. રેડી? લિખતી એ તૃતીય પુરુષ છે, એટલે હું નહીં, તમે નહીં, કોઈક અન્ય ત્રીજો પુરુષ, બરાબર? એને તૃતીય પુરુષ કહેવાય. તો લિખતી એટલે તે લખે છે, લિખતઃ એટલે તે બંને લખે છે, અને લિખંતી તે બધા, તેઓ બધા લખે છે. તો આવી રીતના ધાતુ રૂપો બનતા હોય છે. વાક્યમાં આપણે આનો ઉપયોગ કેવી રીતે થાય એ આપણે હવે પછીના લેક્ચરમાં જોઈશું આપણે. તો આજે આપણે આ રૂપો પરસ્મૈપદીના ક્રિયાપદો કેવી રીતના બને, ધાતુ રૂપો કેવી રીતના બને એ આજે શીખ્યા. અને તમને એક રૂપ બનાવવા માટે આપું છું, તમારે મને કમેન્ટ કરવાનું છે કે ભાઈ આનું ત્રીજો પુરુષ બહુવચનનું રૂપ શું બનશે એ કહેવાનું છે, બરાબર? દાખલા તરીકે વદ ધાતુ, તો એને ત્રીજો પુરુષ બહુવચન કીધું છે મેં. આ ત્રીજો પુરુષ છે, બહુવચન ક્યાં છે એ તમારે પ્રત્યય ગોતી અને આનો જવાબ તમારે મને કહેવાનો છે. વદ ધાતુ એનું શું બનાવવાનું છે હું કહું છું તમને, તૃતીય પુરુષ બહુવચનનું રૂપ તમારે મને કમેન્ટમાં કહેવાનું કે આ વદ ધાતુનું તૃતીય પુરુષ બહુવચનનું રૂપ શું થાય. અહીંયા તમે જોઈ શકો છો મેં બધા જ લખ્યા છે. એ પ્રથમ પુરુષ, દ્વિતીય પુરુષ, તૃતીય પુરુષ, એમાં એક વચન, દ્વિવચન, બહુવચન. હવે તમારે મને આનો જવાબ આપવાનો છે. ધન્યવાદ.